આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે એની ખબર પડી કે આની સામું અનિસ ઉર્ફે અનિસ સામું અબ્દુલ વાહિદ ખાન છે અને જે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆર મેડા દ્વારા પરંતુ એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેમ્પના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા

જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અંદાજે 250 ગ્રામ જેટલો ડ્રગ્સ મળી આવ્યો હતો આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયા હતા આવા કુલ 4 કેસોમાં અનિસ ઉર્ફે ઇબ્રાહ અબુ અબ્દુલ વાહિદ ખાન કોન્ટેડ હતો જેને કાલે આરે પકડી અને આજે પર રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે મોટી ચેન કાપવાનો પ્રયત્ન સફળતા મળે